ભુજના સામાજિક કાર્યકર એવા અનવરભાઈ નોડે 26મી જાન્યુઆરીને લઈને રાષ્ટ્રવાદનો સંકેત આપ્યો.
સાદર નમસ્કાર. મારું નામ અનવર નોડે છે અને સામાજિક કાર્યકર છું અને સાથે સાથે એક નાનકડો વેપારી પણ છું. તમને મને ને આપણે સૌને ખબર છે કે 2001ના વિનાશક ભૂકંપ આવ્યો ને એની સ્થિતિ પ્રમાણે જે તે વખતે મારી સર્વિસ હતી ને 2001 પછીની સ્થિતિ પ્રમાણે મારે પોતાનો ધંધો ચાલુ કર્યો ને રાષ્ટ્રવાદની વાતો અનેક વખત થાય છે અને માત્ર ને માત્ર વાતોથી ગળા ન ભરાય, એનો તમને મને ને આપણે સૌને અમલીકરણ કરવો જોઈએ. મને એમ લાગે છે કે જ્યાં સુધી મારો ધ્યાન છે ત્યાં સુધી માણસોને 26મી જાન્યુઆરી કયા પ્રસંગે આવે છે કે શું કહેવાય એ લોકો માણસોને ખબર નથી અને 15મી ઓગસ્ટ કેને કહેવાય એ ખબર નથી. તિરંગો બીજો ત્રીજો I accept to you, તો એના પછીનો જે ક્રમ છે કે એના પછીનો આપણે દેશદાઝની વાત આવશે, એમાં મારો જોટો જરે એમ નથી. હું મારી વાત કરીશ, બીજાની વાત નથી કરતો કે હું રાષ્ટ્રવાદી છું ને બીજા રાષ્ટ્રવાદી નથી, એ વાત હું નથી કરતો. મારા પ્રમાણે હું રાષ્ટ્રવાદી માણસ છું. માણસો જે સમજતા હોય I don't know શું સમજે છે મને ખબર નથી. રાષ્ટ્રભાવના ઉજાગર કરવાનું અને રાષ્ટ્રભાવના આગળ વધારવાનું ને રાષ્ટ્રવાદનો પ્રચાર અને પ્રસાર કરવાનું મેં 2002થી નેમ લીધી છે કે આનો જેટલો વધારે વધારે પ્રચાર થાય, નાના નાના ભૂલકાઓને ખ્યાલ આવે કે આ તિરંગો છે, આ છે, આ આવો છે. રહી વાત મારી ધંધાની, તો તમને મને ને આપણે સૌને ખબર છે કે હું નાનકડો વેપારી છું ને છતાંય મારા યથાશક્તિ પ્રમાણે ધંધો કરી રહ્યો છું ને સાથે સાથે ડોનેટ પણ કરી રહ્યો છું. માણસો એમ કહેશે કે અનવરભાઈ મારા તરફથી 1000 રૂપિયા લઈ લો, આ તમે આપી દેજો, એ ઠીક છે, પણ હું એમ કહું છું કે એના 1000 રૂપિયા પછીનો એનો ઉપયોગ કેવી રીતે કરવો, એને કેવી રીતે ફોલો કરો એ અઘરી વસ્તુ છે. ને તમને એક બીજી વાત કહી દઉં, જે પણ આ ખર્ચો કરું છું કે જે પણ આ તિરંગાનો સ્કૂલમાં આપું છું એ મારા સર્વે ખર્ચે આપું છું. ને તમને મને આપણે સૌને ખબર છે કે આવતીકાલે 26મી જાન્યુઆરી પરમ દિવસે છે, કાલે 25મી જાન્યુઆરી છે, એની પૂર્વ સંધ્યાએ એક આપણો દરેક વખતે નાનકડો કાર્યક્રમ રાખીએ છીએ. ને આ વખતે મારી પસંદગી છે શાળા નંબર 13 પાટવા સરપટ નાકા 12 એરપોર્ટ રોડ ઉપર નિલેશ ગોર કરીને હેડમાસ્ટર છે, એની સંમતિથી આવતીકાલે ઇન્શાલ્લાહ પ્રોગ્રામ રાખવામાં આવે છે. એમાં 200-250 જેટલા વિદ્યાર્થી હશે, એને અમે પુસ્તક આપશું, રાષ્ટ્રધ્વજ આપશું અને સાથે સાથે અલ્પાહાર આપશું. એ સર્વે મારા ખર્ચે આપીશ. કાયમી દાતા પુસ્તકના શંકરભાઈ સત્ય પરિવાર છે, એના પછીની જે પણ હોય છે એ હું કરું છું. એક મને રાષ્ટ્રભાવના કરવાનું ઉજાગર છે. માણસો ઘણી ઘણી વખત કહેતા હશે કે આ કેમ કરે છે, આમ કરે છે, તેમ કરે છે, એ નથી. મારી નેટ એન્ડ ક્લીન છબી છે. હું નહીં, તમને મને આપણે સૌને ખબર છે કે મારો નાના નામ જ ઝંડાવાળા કાકા છે ને એનો 110% સદુપયોગ કરી ને સારી સારી રાષ્ટ્રભાવના ઉજાગર કરું છું, બાળકોને હેત કરું છું, બાળકોને પ્રેમ કરું છું અને મારા બનતા પ્રયત્નો આ એક સારી પહેલ છે. ને આપ સૌને હું કહું છું, આમ પ્રજાને પણ કહું છું, તમે પહેલ કરો ને તમે ખાલી 200-500 ઝંડા ન દેજો, ખાલી 50 ઝંડા દેશો ને તો બાળકો તમને, બાળકોને હૂંફ મળશે અને બાળકોને તમારા પ્રત્યેની લાગણી થશે. મને જે ઝંડાવાળો કાકા કહે છે એમને એમ ઝંડાવાળો કાકા નહીં કહેતા હોય, એનામાં કાંઈક ને કાંઈક ગુણ હશે. હું એમ કહું છું કે રાજકીય સામાજિક રીતે આપણે સાઈડમાં રાખીએ, પણ રાષ્ટ્રભાવના ઉજાગર કરવાની તમને મારીને સૌની ફરજ છે.